ભરૂચ નગરપાલિકાના વોર્ડ ચારમાં ભાજપની મહિલા નગરસેવિકાની દાદાગીરી તથા પીવાના પાણીમાં ભૂતિયા નળ કનેક્શન મુદ્દે રહીશોએ મહિલા નગરસેવિકા સામે હોબાળો મચાવી ભરૂચ નગરપાલિકાને ઉગ્ર રજૂઆત કરી હતી. વોર્ડ ચારમાં મહિલા નગરસેવિકા મનુબેન રાણા સત્તાનો દુરુપયોગ કરી અયોધ્યાનગર સોસાયટીમાંથી તેમજ શિવકૃપા સોસાયટીમાંથી પાણીની લાઇનમાંથી ભૂતિયા કનેક્શન લઈ અન્ય છ થી સાત મકાનના રહીશોને પણ ગેરકાયદેસર રીતે પાણીની પાઇપલાઇનમાંથી કનેક્શન જોડી આપતા અન્ય સોસાયટીના રહીશોએ પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. પાણીની પાઇપલાઇનનો પણ ભંગાર સર્જાય તો પણ મહિલા નગરસેવિકા મરામત ન કરાવતા લોકોના ઘર સુધી પાણી ભરાઈ રહેતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. તદુપરાંત મહિલા નગરસેવિકાએ પોતાના જ ઘર નજીક રહેલા વીજ થાંભલા ઉપર એકના બદલે બે લાઇટો લગાવી છે, જ્યારે સોસાયટીની અન્ય ગલીઓમાં પણ અંધારપટ છવાયો છે. સત્તાનો દુરુપયોગ કરતી મહિલા નગરસેવિકા સામે કાયદેસરની કાર્યવાહી કરવા રહીશોએ પાલિકા ઉપર હોબાળો મચાવી પ્રમુખ સુરભીબેન તમાકુવાલાને રજૂઆત કરી હતી.
અને મારા વિસ્તારના મહિલા કોર્પોરેટર મનુબેન રણા, એમણે એમની સોસાયટી શિવકૃપામાંથી અને અયોધ્યામાંથી બે બાજુથી પાણીનું કનેક્શન લે છે અને અમે લોકો કહેવા ગયા છે ત્યારે અમારી જોડે ઝઘડો કરે છે અને વારંવાર ભંગાર પડતા પણ એ લોકો કામ કરાવતા નથી, જેથી અમારા ઘરોની અંદર નુકસાન થાય છે. આ વાતને અમે પ્રમુખ સાહેબશ્રીને બી વાત કરી, ચીફ ઓફિસર સાહેબને બી વાત કરી છે કે જે ગેરકાયદેસર કનેક્શન છે એ કનેક્શન કાપી નાખો અને એક સોસાયટીમાં એક જ કનેક્શન હોવું જોઈએ એવું અમે લોકો કહીએ છીએ કે ભાઈ અયોધ્યાનગરમાં અયોધ્યાના રહીશોને અયોધ્યાનું જ પાણી મળવું જોઈએ.